તમારે લાગે શિયાળો આવી ગયો આજ? નહીં, તમને કોઈ શિયાળો અડી જ ગયો લાગે આજથી. આ ટાઢ પડતી હતી વાત સાચી. હું કામડે ઓઢીને સૂતો હતો. જો તો જય માતાજી મિત્રો, સાંજ પડી છે ને મારે રંભા સાંજ તો નહીં પડી, 4:30 4 વાગે છે ને આપણે ગયા હતા 4:30 વાગે તો મોડો થયો ને.
સાથી 4:30 5 વાગ્યા તું.
એમ હું તો 4:30 અહીંયા નીકળ્યો હતો.
5 વાગ્યા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ વાગ્યા છે અત્યારે 7:30 થઈ ગઈ છે અને આપણો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો કામ ખાસા દિવસથી ચાલુ કરે છે પણ તમને વ્લોગમાં કશું બતાવ્યું નથી. તો આજે તો ફાઇનલી આપણે કામે જઈને તમને વ્લોગમાં બતાવી દઈએ કે આપણે કયું કામ કર્યું છે, શું કર્યું છે. એ બાજુમાં રંભા જતા છે. રંભા, શું કરો હમ છે એમ?
જય માતાજી.
તમારે લાગે શિયાળો આવી ગયો આજ? નહીં, તમને કોઈ શિયાળો અડી જ ગયો લાગે આજથી. આ ટાઢ પડતી હતી વાત સાચી. હું કામડે ઓઢીને સૂતો હતો. જો હે ટોટી. તો ચલો ગાઈસ, ફટાફટ હવે આપણે જઈએ. તકડ તમે ઘરનું કામ કરી નાખવાનું, કામકાજ કરી રાખજો તમે.
કોમ આ દેખાય.
એ તો રાતનું પડ્યું છે.
અને હો તે હું કઈ ગુડા વળગાડીને સોયો આવે દિવાલ નો કરીને.
પણ હવે શિયાળો હે, શિયાળામાં એટલો બધો તડકો ના હોય. અમે શું દે દે કરે સમય હોય સમય.
માચમ નહીં ઉપાડતા.
હે.
આ બધા મુકાઈ જાય માચમ નહીં.
તારે તાર ભેંસ તો નહીં હુકવતી, નહીં હુકાતો.
દિવાલ નો સોયો આવે.
તો ચાકણ બનાવવાની વર્ગણી કહો, ધાબામાં જ બનાવવાની? ધાબામાં જઈને આ મટલા કઠેર નાખી આવતી હોય તો હુકી જાય.
હાથમાં.
હમ. અહીંથી ને હમણાં ઝાપટું છે. તો જય માતાજી મિત્રો, સાંજ પડી છે ને મારે રંભા સાંજ તો નહીં પડી, 4:30 4 વાગે છે ને આપણે જ્યાં તો કામે ત્યાં હવેરા ઘરે આવતા રહેશે. કામકાજ પતી ગયું. તો શું બનાવો તમે?
અને દાળ બહુ મોડું થઈ ગયું.
પણ આજે 4:30 વાગે તો મોડો થયો ને.
સાથી 4:30 5 વાગ્યા તું.
એમ હું તો 4:30 અહીંયા નીકળ્યો હતો.
5 વાગ્યા.
આ બાજુ એક ભાઈ ખાય છે બા ABCD તો
વેફર ખાવી.
આખો દાડો દુકાનનો ના ખવાય, દુકાનનો ખાય તો છોકરાને માંદા થાય. હું વેપર બેપર કોઈને નહીં તો
એ ગોમમાં વાઘ આવ્યો.
એ છે ને દાળ મેલે અડદની, અડદની મળદની. તો ગાઈસ, અમારે રંભા બનાવે છે મુગરની ડેશ દાળ. ત્યાં ઘડા આપણે નાવ ધો ધોઈ નાખીએ કમ્પ્લીટ. તો ત્યાં ઘડા અમારે રંભા બનાવી નાખે દાળ. અરે જ્યાં હે વેફર?
એ ગોમમાં વાઘ આવ્યો તાર પપ્પા જોઈને આયા.
હોય વાઘ નહીં, ઓલો નોરિયો નોરિયો નાતારો કૂતરો આવ્યો, મોટા દાતારો કૂતરો, બે કૂતરા આવ્યા. એમ તે ખાધું તો તે ખાધું?
હું તો ખાધું જ ને, હું છે.
પડી ગયો.
એમ તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી છે, જમવાનું થઈ ગયું, છતાં પણ ફોફામાંથી વારો કાઢી નાખ્યો છે. અરુણા, તારે ખાવ ફોફો? હે અરુણા, બોલ ને, બોલ ને, બોલ ને. હવે શું ખાઈ રહ્યો છે? મારા ચેવડા તારા કરતા રે છોકરા ના છે તો અહીં ઉપર પહોંચી રહે જોજે.
લે.
આ પાણી ચેવું ઢોરે તો કે પાણી કંઠેડો કરે.
કોણ તોડે?
આ જોઈ વિવેક, બીજું શું?
વાય ફરતે કાઢ નાખશે.
વાય ફરતી તું કાઢી નાખે, પણ હાલ ગંદા તો લાગે નહીં બચ્ચું.
એ ફોતરામાં ના નાખ, ફોતરામાં નાખ.
જો ચકલી ચાલુ થઈ ગઈ છે પાણીની, મસ્ત મારા મજાની માટલી ઠંડી ઠંડી હોય નહીં વિવેક?
છોકરા હે ને ખાય થોડુંક, નાટક ઘણા હોય.
હમ.
આ સ્પેશિયલ એના માટે બનાયા.
હમ.
શું કરવાનું?
અમે દૂધની વેલો નાખી દીધો ઉપરથી ભોંય.
સારું કર્યું.
હું મકોડી મકોડા કારો ભમર ચાલુ કરી નાખતા હતા ખોટા મકોડા.
તને કહું, વેલા હું લાઈટ ચાલુ કરું ને તો પછી એને વેલા આ બાજુ લબડતા થયા હતા ને તો પેલો શું કે
હા, મકોડો.
મચ્છી હોય ને ઝીણી ઝીણી મચ્છર, એ બધા લાઈટ આવે વેલા.
હા, તે આવે જ ને, મહિના કરો એકલું કાઢ
મારે મમ બોધી ના મેલવાનું અનિવાથી મમ આવે.
તો પછી બગડે નહીં જોઈએ.
બગડે જ નહીં.
તો ઉખડી નાખે હવે.
હું ઢોકી રાખું.
હવે શું મચ્છર આવે?
ના, હવે ના આવે. થડમથી કાઢી નાખે.
હવે મચ્છર જેવી તું છે નાખી મચ્છર હે ને.
હું તો મચ્છર છું.
साला एक मच्छर आदमी को हिजड़ा बना देता है।
તમારે બનાવી દીધી?
ના ના,
તો પછી એ દાળ નાખું અંદર.
અમારું ચમ નામ આવે? અમારું નામ જ નહીં આવતું ને.
વાજુ.
વાગે જ ખરી જ ને, ચમ ના વાગે? આવડા બધા શરીરને વાગે, મને તો નવી લાગે.
તે જીવ તો જીવ છે, વાત કરો ના.
તે પણ આટલે ટાપ એમ શું વાગે છે? તને ફટાકો કર્યો.
હા, વાગે તો ખરી, વાત કરો, જીવ તો જીવ છે.
હા તો હેડો, હવે ખાવાનું થઈ ગયું છે
નહીં ખાવાનું, ખાવાનું ધડો છે મેં તો.
તો રહેવા દે, કશું વાંધો નહીં, અમારે તો કોઈ વાંધો નહીં, ચાલશે, ધમધમાક તોડશે.
શું કહું, મારી છે.
ખાઈ દૂધ લેવા જાઉં.
નહીં ખાવા દેવું.
નહીં ચમ દેવું?
નહીં હાલવાનું મારો એટલે નહીં હાલવા દેવું, પાપ લાગે બૈરે મારો.
હવે ભલે લાગતો પાપ, પાપ તો લાગતો નહીં કોઈના, મન શું પાપ લાગે? વેવી
મારો કોઈ વોક ખરી થોડો કે આટલો કે
વાંક નતો, પણ અમને વળી ઈચ્છા થઈ ગઈ, મેં તો આજ તો એક આલું
એવી કેવી ઈચ્છા? મારે મારવાની ઈચ્છા વળી હોતી હશે કે?
એક થપ્પડ મારી પછી ફાટી જાય. તો ચલો મિત્રો, ફટાફટ જમવાનું થઈ ગયું છે તૈયાર.
એ હેઠો ઉતર, હેઠો ઉતરી ફોફા ખા.
તો શું આજે રંભાઈ બનાવ્યું છે જમવામાં, આજે શું કર્યું છે? તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, તમને બતાવીએ.
ઓની ક્યાંક વ્યવસ્થા કરવી પડશે. એક તો કઈ હે હા ના ઈ સે ઈ હારું.
એને સમ
ચમ કે હું હાજરમાં ના હોઉં ને
તો પી લે
એ તો પાણી પી લે.
ના કે પછી શું કરે ખબર? અહીંથી માંસ છડવાની કોશિશ કરતા પડે તો વાગે નહીં બચ્ચું. તો અહીંયાથી
આ ડાલનું તો પેલું ભોય મેલું, આ ગરમ છે એટલે આરી મેં પેલા માં મેલું.
તો પોંકી રહે ગયા કેમ? હવે તો એ પોંકી રહે હે એ વાનું છે બરીશ બધા ના લેવા તા ઓલી ગાડી કે છે ખાવું તો. તો ચલો મિત્રો, ફાઇનલી અહીં જમવાનું નીકળી ગયું છે. જમવામાં આજે બનાવે છે ભાત અને અડદની દાળ, ગરમા ગરમ ધમાડા નીકળે. આ બાજુ મારા એક ભાઈ ખાય છે.
જો આ બાજુ છે અડદની દાળ, બાજરીના રોટલા અને થોડાક થઈ ગયા છે ફોફા અને આ છે ભાત.
આ તમારે ખાવાના તાતા નહીં.
આ છે અમારા વેગભાઈ. હવે બે જણ સાના માના બેહું હોય તો નકર મારે દૂધ લેવા જવું મોડું થાય. હા, તો રેવા દો, અમે તો ખાઈ લઈશું.
ખાવા તમારે નતું આલવાનું એટલે હું પેલા બેહી છે.
તો ચમ ખાવા ના હાલે?
માર.
મને ખાવા ના હાલે, તું જ ના ખાઈએ કે પેલી ના જ ખાઈએ કે શું લેવા ખાઈ લે?
ચમ હું કેમ ના ખાઈ ખાઈ દઉં. હું તો મારો એટલે.
તો તું એકલી ખાતામાં જ કહેવાય ને. અમુક માણસ બા આદમી વગર ખાવા ના ખાય, તું જ કે હું ખાઈ લઉં.
મારતા હોય તો છે ને હોશ ચડે તો.
એટલે કે તને રેહમાં તો કઈ મારી નહીં.
રીત મને કોઈ હોશને મારી ખરી ને વાગે તો ખરી.
હોશ ને તો કોક દાડો તો કોક દાડો તો અખતરો કરવો પડે કે ના ભાઈ, આ બૈડા ખમે એમ કે નહીં ખમે એમ.
રીત ચડે મારો હોશને મારો. આપણે જો વોક હોય.
અરે વાંકની વાત નહીં, આ તો કોક દાડો સમય આવી જાય તો વળી એમ ખબર પડે કે ના ખાશે કે નહીં ખાઈએ કે એમ.
ખાધી જ નહીં, નાય ખાવે.
ખાવા પીવાનું તો ઘણું ખાય, પણ આ ખાશે કે નહીં મારે જોવું પડે.
માર ખાધી જ નહીં, હજુ જા ખાધી કોદાળે.
નહીં ખાધી ને?
હમ હમ.
ખાઈ છે નહીં ને કોઈ દાડો?
નાખો.
એટલે ચમ ના ખાય?
વોક વગરનું કોણ મારે?
હા હા, એક વાંક વગરનું તો કોઈ મારે. સારું સારું લો.
વોક વગર નડે ને તો તો સોબડો ઉખાઈ નાખવું પડે.
ઓહો હો હો, ઉખડ્યા રે ઉખડ્યા. તમે શા કઈ બંગડીઓ પહેરી છે?
તમને નહીં ખબર બંગડી નહીં પહેરી તેમાં તો બધા.
હા, તો પછી હાથમાં બંગડી પહેરી તો મારા વગરના અમારા સાંભળા ઉખડી નાખે?
એમ નહીં, વગર વગર કોણ મારે એમ કીધું.
વગર વાંકે શું લા કોઈ મારે? ના ના, તું કે સાંભળા ઉખડું એટલે એમ શું પછી તું સાંભળા ઉખડે, અમે તો સાંભળા રાખા તારા.
પેલા હું તો પૂરો કરું.
તારો મોકો ચાલે તારે ને તો એસાની માની લપા કર્યા વગર ખાઈ રે.
ખાવા દેવાનું નાખી દઉં બસ બધું.
અરે ખાઈ રો ખાઈ રો, તને મને માર ખાશો પછી.
મને વિચાર.
ફાઇનલી મિત્રો, રાત થઈ ગઈ છે અને આપણે વારો કરી જશે. વારો કરીને દૂધ પણ લઈ આવ્યા છે મિત્રો. જો ગરમ કરીને મૂકી દીધું છે. બારે બારે બારા નથી એટલે અંદર લાવવું પડે ને કે મનાણા રાખે નહીં. જો બાજુ ખાટલા કમ્પ્લીટ થઈ ગયા છે.
પપ્પા માટી ખાય રો.
એ ચમ મસ્તી કરો બીજા? જો ખાટલા મૂકી જો.
માટી ખાય.
એ તું ખવડાવેલી છે માટી.
આજુ ઈરો ખાય રો મુજે ખાવે.
તું નથી સારી કાંઈ, તું માટી ખવડાવે તો કઈ સ્ટાર્ટ થઈ ગઈ છે ને બીજું હુવાનું નામ લેતા નથી.
એ મારો આવે સારે.
અને મારે સંભવ બારે કોક કરે છે.
લે પકડ લે. વાંચો તો આવે.
એ કેટલો મસ્તી કરવી છે.
એમ કરે કશું થાય, કશું થાય.
લંપાએ વાસણ કરીને મૂકી દીધો છે ને પોતે
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
ચોકડીમાં કોક કરે છે. શું કરે અહીંયા પણ?
અલ્યા, ચોકડી સાફ કરતી હતી.
એમ કૂતરા બેન વળી બગાડશે એ તો.
કૂતરા છે બેહે છે, કૂતરો તો હોય બેહે હોય આવે ચોખામાં.
અહીં તો તાર કૂતરા વાલે ચોખ્ખું કરે, ચોખ્ખું બેહે ને. હે?
પપ્પા તો મમ્મા માનતો.
પેરા ભરે ને બધાના કૂતરા પેરા તારા.
આ ઘરે છોકરું. આ શું વેરવી એની?
માટી વેરી છે, કહું છું કે માટી વેરી છે બી.
ઉભા રહો.
જો ગાઈસ, રંભા વાસણ લઈને ઘરમાં આવી ગયા છે રસોડામાં. અંધારાનો કેટલા વાગી ગયા? ઘણા વાગી ગયા લાગે. શું છે તારે? તો ગાઈસ, આજ માટે આટલું.
લોટ ક્યાં મેલ્યો હોય?
આજનો વિડીયો આપણે પૂરો કરીશું. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આવો જ એક મોજીલા બ્લોગ સંગાથે. ત્યાં ખરા જય માતાજી.
જય માતાજી.